હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવવાના છે એકદમ ચટપટી ટેસ્ટી bhel. ખૂબ જ ઓછી સામગ્રીથી બનાવીશું, એટલે કે સુરતની ફેમસ કોલેજન bhel બનાવવાના છે. તો સૌથી પહેલાં ચટણી બનાવવા માટે મિક્સર જારની અંદર એક મુઠ્ઠી જેટલા આપણે ધાણા લઈ લેવાના છે. ત્યાર પછી બે ચમચી સિંગદાણા એડ કરીશું, છ સાત લીલા મરચાં એડ કરવાના છે. ત્યાર પછી એક મોટી ચમચી ખાંડ એડ કરીશું, લીંબુનો રસ એડ કરવાનો છે એક ચમચી જેટલો, એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. સાથે જ અહીંયા આગળ થોડાક બરફના ટુકડા એડ કરી અને ક્રશ કરી લેવાનું છે. તો એકદમ સરસ આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લેવાનું છે એક મોટું બાઉલ. આપણે અહીંયા આગળ એડ કરવાની છે ખારી સિંગ, જે મેં વન થર્ડ કપ જેટલી લીધી છે ફોતરા કાઢીને. હવે થોડીક મસાલા ખારી સિંગ લેવાની છે. મેં ઘરે જ અંદર લાલ મરચું અને મીઠું નાખીને મિક્સ કર્યું છે. હવે કાચી કેરી લેવાની છે ઝીણી સમારેલી બે ચમચી જેટલી. ત્યાર પછી વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ત્યાર પછી વન ફોર્થ કપ ઝીણા સમારેલા ટામેટા એડ કરીશું. હવે આપણે થોડુંક ચવાણું એડ કરવાનું છે વન ફોર્થ કપ જેટલું. ત્યાર પછી મમરા એડ કરવાના છે ત્રણ કપ જેટલા એડ કરી અને હવે આપણે ચટણી લેવાની છે ચાર મોટી ચમચી એટલી ચટણી એડ કરી દેવાની છે અને બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. એની પહેલાં ટોમેટો કેચઅપ એક ચમચી એડ કરી દેવાનો છે. હવે સારી રીતે મિક્સ કરીએ. કોલેજન bhel જે છે એકલા ખારીસિંગમાંથી બનતી હોય છે, પણ આપણે થોડા મમરા પણ એડ કરીએ જેથી એનો સ્વાદ ખૂબ જ વધી જાય અને ખાવાની ખૂબ જ મજા પડી જાય. તો સાંજે ભૂખ લાગે ને તમે આ રીતે bhel ચોક્કસથી બનાવજો. ઉપરથી તમારે ઝીણી મોરી સેવ એડ કરી દેવાની છે અને ફ્રેશ કાપેલા ધાણા એડ કરવાના. એટલે આપણી આ bhel બનીને તૈયાર થઈ ગઈ છે અને તમારે એને તરત જ ખાવાની છે. તો રેસીપીને ચોક્કસથી બનાવજો, ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને હા, gujarati kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.